આજે તારીખ 22મી જાન્યુઆરી ઐતિહાસિક દિવસ બન્યો છે, ત્યારે અયોધ્યામાં બિરાજમાન ભગવાન રાજા રામચંદ્રના મસ્તક પર સુરતમાં બનેલો મુગટ પહેરાવાશે. સુરતના ગ્રીન લેબ ડાયમંડ કંપનીના મુકેશ પટેલે પોતાની કંપનીમાં સોનું, હીરા, નીલમ વગેરે સાથે 6 કિલો વજનનો મુગટ બનાવડ્યો હતો. ત્યારે અયોધ્યાના ભવ્ય મંદિરમાં બિરાજેલા રામલલ્લાને સુરતના ઉદ્યોગપતિ મુકેશ પટેલે અધધ કહી શકાય તે 11 કરોડનો મુગટ અર્પણ કર્યો છે. સમગ્ર વિશ્વભરમાં હલચલ જગાડનારા અયોધ્યા રામલલ્લાના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા સમારોહની પૂર્વ સંધ્યાએ સુરતના જાણીતા ઉદ્યોગપતિ ગ્રીન લેબ ડાયમંડ કંપનીના મુકેશ પટેલે અયોધ્યા સ્થિત મુખ્ય મંદિરના ગર્ભગૃહમાં શ્રી રામ જન્મભૂમિ તીર્થ ટ્રસ્ટના ટ્રસ્ટીઓને ભગવાન શ્રી રામલલ્લા માટે તૈયાર કરવામાં આવેલો સોના અને આભૂષણોથી મઢેલો મુગટ અર્પણ કર્યો હતો. વિશ્વ હિન્દુ પરિષદના રાષ્ટ્રીય ખજાનચી દિનેશ નાવડિયાએ ગ્રીન લેબ ડાયમંડ કંપનીના મુકેશ પટેલને અયોધ્યાના વિશ્વ પ્રસિદ્ધ નવનિર્મિત મંદિરમાં બિરાજમાન થનારા ભગવાન શ્રી રામ માટે આભૂષણ અર્પણ કરવાની વિચારણા કરવા માટે કહ્યું હતું. જેને પગલે ગ્રીન લેબ ડાયમંડ કંપનીના મુકેશ પટેલે પોતાના પરિવારજનો અને કંપનીનો પરામર્શ કરીને નક્કી કર્યું કે ભગવાન શ્રી રામ માટે સોનાનો આભૂષણોથી જડેલો મુગટ અર્પણ કરવામાં આવે. વિહિપના રાષ્ટ્રીય ખજાનચી દિનેશ નાવડિયાએ કહ્યું કે ગત 5મી જાન્યુઆરીએ અયોધ્યાના નવનિર્મિત મંદિરમાં ભગવાન શ્રી રામની કઈ મૂર્તિ બિરાજમાન કરવી તે બાબત નક્કી થયું અને એ જ દિવસે સુરતમાં તેની ખબર આપવામાં આવી હતી. સુરતના ગ્રીન લેબ કંપનીના બે કર્મચારીઓને ભગવાન શ્રી રામની મૂર્તિના મસ્તકનું માપ લેવા માટે ખાસ વિમાન મારફતે અયોધ્યા મોકલવામાં આવ્યા હતા. ગ્રીન લેબ કંપનીનો સ્ટાફ મૂર્તિનું માપ લઈને સીધો સુરત આવ્યો અને પછી ભગવાન શ્રી રામલલ્લા માટે મુગટ બનાવવાનું કામ શરૂ કર્યું હતું. 6 કિલો વજન ધરાવતા મુગટમાં 4.5 કિલોગ્રામ સોનું વપરાયું છે. ઉપરાંત નાની મોટી સાઇઝના હીરા, માણેક, મોતી, પર્લ, નીલમ વગેરે રત્નો પણ જડવામાં આવ્યા છે. તમામ સામગ્રીનો ઉપયોગ બાદ મુગટનું જે સ્વરૂપ સર્જાયું એ અયોધ્યાના વિશ્વ પ્રસિદ્ધ નવનિર્મિત મંદિરમાં બિરાજમાન થયેલા ભગવાન રાજા રામચંદ્રના મસ્તક પર અત્યંત શોભાસ્પદ બન્યું છે. ત્યારે 22મી જાન્યુઆરી આજે સોમવારે અયોધ્યા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ યોજાયો હતો. તેની પૂર્વ સંધ્યાએ ગ્રીન લેબ ડાયમંડ કંપનીના મુકેશ પટેલે અયોધ્યા રામ જન્મભૂમિ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ, જેમાં મંત્રી ચંપતરાયજી, વિહિપના કાર્યકારી અધ્યક્ષ આલોકજી, મહામંત્રી મિલનજી, દિનેશ નાવડિયા વગેરેની હાજરીમાં અંદાજે 11 કરોડનો મુગટ અર્પણ કર્યો હતો.
જય સિયારામ. સુરત શહેરે અનેક વખત સમગ્ર ભારતની અંદર કંઈક નવી કરવાની પહેલ કરી છે. એ પછી બેટી બચાવો અભિયાન હોય, પાણી બચાવો અભિયાન હોય, સમૂહ લગ્નની પ્રવૃત્તિ હોય કે ધાર્મિક સંસ્થાઓની અંદર દાન દેવાની સરણી હોય. આના ભાગરૂપે તારીખ 22/1/2024ના રોજ અયોધ્યાની અંદર ભારતના વડાપ્રધાન યશસ્વી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ હૃદય સમ્રાટ પૂજનીય શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાનો વિધિ સંપન્ન કરી. આ કાર્યની અંદર સુરતના ઉદ્યોગપતિ, ગ્રીન લેબના માલિક અને એમના પરિવારે શ્રી મુકેશભાઈ પટેલે રામજીની શિર મુંગટ અર્પણ કર્યો છે. આ શિર મુંગટ અંદાજે 4 કિલો સોનું, હીરા, માણેક, ઝવેરાત, આ બધી જ વસ્તુનો અંદાજે 6થી સાડા કિલો, 6 કિલોના વજનનો મુંગટ બનાવીને ગઈકાલે રાતના રામતીર્થ ટ્રસ્ટના જનરલ સેક્રેટરી શ્રી ચંપતરાયજી, વિશ્વ હિન્દુ પરિષદના મંત્રી શ્રી મિલનજી પરાંદે, વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકારી અધ્યક્ષ આલોકજીના હાથની અંદર સમર્પણ કર્યો.
સુરતમાં બનેલા મુગટ અયોધ્યામાં ભગવાન શ્રી રામના મુગટ પર પહેરાવાશે, તે લઈને સુરતીઓમાં ખરેખર ખુશીનું મોજું ફરી વળ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.